નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ મે બે હજાર પચીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી ત્રણ કલાક સુરેન્દ્રનગર, મોરબી અને પાટણમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ કલાક ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન છે. આ સમય દરમિયાન પવનની ગતિ બાસઠથી સત્યાસી કિલોમીટર પ્રતિ કલાક રહેશે. હવામાન વિભાગે સુરેન્દ્રનગર, પાટણ અને મોરબીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આ સિવાય હવામાન વિભાગ દ્વારા રાજકોટ, બોટાદ, અમદાવાદ, મહેસાણા, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત અને નવસારીમાં પણ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. અરબી સમુદ્રમાં એક્ટિવ થયેલી સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે તેવી શક્યતા છે. રાજ્યમાં ચોવીસથી એકત્રીસ મે સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. ચોવીસ મેના રોજ અરબી સમુદ્રમાં વાવાઝોડું વધુ એક્ટિવ થશે અને છવ્વીસ મેના રોજ દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે, જેની અસરથી પણ વરસાદનું અનુમાન છે. ત્રેવીસથી પચીસ મે દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું અનુમાન છે. આ ચક્રવાત સક્રિય થવાને કારણે ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે મે મહિનામાં અંતમાં ખાસ કરીને ત્રેવીસ મેથી એકત્રીસ મે સુધી ગુજરાતભરમાં કમોસમી માવઠાની આગાહી વ્યક્ત કરી છે, જેના કારણે ભર ઉનાળે અષાઢી માહોલ સર્જાય છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું હતું કે વાવાઝોડું ભયાનક સ્વરૂપ ધારણ કરી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસથી બાર ઇંચ વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડી શકે છે. મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં પંદરથી વીસ ઇંચ વરસાદ પડી શકે છે. મુંબઈ સુરત વચ્ચે ગમે ત્યાં દરિયાકાંઠે વાવાઝોડું લેન્ડફોલ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas યુટ્યુબ ચેનલ.